જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનું છે ખીચું, તો એમાં શું જોઈશે જો કહું તમને. એક તો આ ચોખાનો લોટ જોઈશે, પછી આ અજમો છે, આ જીરું છે, આ મીઠું છે અને આ તેલ છે અને આ મરચાં છે. બરાબર? આ મરચાંને આપણે સુધારી લઈશું પછી. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે બનાવવાનું શરૂ કરીએ ખીચું. તો એના માટે પહેલાં આપણે મરચાંને સુધારી લઈશું. જો આપણે પહેલાં મરચાંને સુધારી લઈશું, આ રીતે સુધારી લેવાના. આ રીતે મરચાં સુધારી લેવાના. આ રીતે મરચાં સુધારી લેવાના. જેટલું તીખું ખાય તમે ખાતા હોય એટલા તીખું કરવાનું. ખીચું ખાવાની મજા પડે, ગરમ ગરમ ખાવાનું હોય ને મજા આવે. આ રીતે સુધારી દેવાના. જો આ મરચાંને આપણે આ રીતે ટીચી લેવાના, થોડીક વાર આ રીતે ટીચી લેવાના. તો આ રીતે બધા મરચાં ટીચી લીધા. હવે હવે આપણે આથણ મૂકીશું. જો આ વાટકીમાં કાઢી દીધા બધા, આ રીતે કાઢી દેવાના. જો આપણા ચોખાનો લોટ છે ને, એક વાટકી છે, એક વાટકી ચોખાનો લોટ છે, એટલે આવી જ વાટકી આપણે ત્રણ વાટકી પાણી લેવાનું. આમાં ત્રણ વાટકી પાણી નાખશું. તો હવે નાખો, એ વાટકી ભરીને નાખો. જો આ એક વાટકી છે ને, એના જેવી જ વાટકી છે, એવી ત્રણ વાટકીઓ પાણી નાખવાનું. નાખો તો પહેલાંમાં આ રીતે ત્રણ વાટકી પાણી લેવાનું.
નાખો નાખો, હા બસ નાખી દો. આમાં બે વાટકી થઈ, હજુ એક લેવાની. નાખો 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 હજુ. હા બસ, હવે ત્રણ વાટકી પાણી થઈ ગયું, બરાબર. આમાં નાખી દો. બસ આટલું પાણી લેવાનું આપણે. એક વાટકી ચોખા સામે ત્રણ વાટકી પાણી લેવાનું. હવે આને આપણે ઉકાળશું. જો આપણે પાણી મૂકી દીધું છે ગરમ કરવા. હવે આપણે અંદર બધું જીરું અજમો બધું નાખી દઈશું. જીરું નાખી દો, હાથમાં મસળી નાખો, હાથમાં મસળી દેવાનું. આ રીતે જો મસળવાનું, નાખી દો. હમ એ રીતે અજમોય નાખી દો. અજમો લઈ લો, એને મસળીને નાખવાનો. મસળો, બસ નાખી દો. હવે આપણે મીઠું નાખી દો. જો જીરું અજમો નાખ્યો, હવે મીઠું નાખ્યું. હવે આપણે તેલ નાખી દો. એ રહ્યું એ એ જો તેલ એ નાખી દેવાનું અંદર. હમ બસ. હવે આ રીતે આપણે એને ઉકાળીશું. ઉભરો આવે ત્યાં સુધી ઉકાળશું એને. હવે આપણે મરચાં નાખી દો. પેલા મરચાં સુધારી એને નાખી દો. હા, નાખી દો. બસ, હલાવી દો, બધું મિક્સ કરી નાખો, કરી નાખો મિક્સ બધું. આ રીતે બધું મિક્સ કરી લેવાનું. આપણે બનાવીએ છીએ ચોખાના લોટનું ખીરું. હવે આપણે આને થોડીક વાર ઢાંકી દઈશું. ઢાંકી દો, બસ ઉભરો આવે ત્યાં સુધી ઢાંકી દઈએ. જો આપણે હવે ઉભરા આવ્યા છે, પાણીનો કલર એ બદલાઈ ગયો છે જીરા અજમાથી. હજુ આપણે થોડીક વાર એને ઉકળવા દઈશું. જો મસ્ત સુગંધ આવે છે. થોડીક વાર ઉકળવા દઈએ હજુ. જો ઉભરા આવે છે હજુ હજુ થોડીક વાર આપણે હજુ ઉકાળશું એના. મસ્ત મજાનું ખીચું તૈયાર થઈ જશે.
થોડીક વાર ઉકળવા દઈએ પછી. જો હવે આપણે ઉકળ ઉકળી ગયું છે. હવે આપણે ચોખાનો લોટ નાખશું અને હલાવતા જઈશું. થોડો થોડો લોટ નાખો અને હલાવતા જાઓ. હમ થોડો નાખો અને પછી વેલણથી હલાવો. બસ, હવે વેલણ લઈ લો, હલાવી નાખો એટલે ગાંઠો ના થઈ જાય. બસ, આ રીતે હલાવતા જવાનું, થોડો થોડો લોટ નાખતા જવાનો. બસ, નાખો બીજો લોટ. હવે બીજો લોટ નાખો, હવે નાખો. હમ બસ, હવે હલાવી નાખો પાછું. એકી સાથે લોટ નાખી દઈએ ને તો બધા ગઠ્ઠા બાજી જાય, એટલે થોડો નાખતા જવાનો, ન હલાવતા જવાનો આ રીતે. હમ નાખો લોટ પાછો. અને હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. ગેસ ધીમો કરી નાખો, બસ. નાખો લોટ. હમ હલાવો, હલાવી નાખો. આ રીતે ખીચું બનાવવાનું, હલાવતા જવાનું. હવે લોટ નાખી દો હોય તો નાખી દો બધો. હમ નાખી દો, બહાર હલાવી નાખો હવે બધું. આ રીતે ખીચું બનાવવાનું. ગેસ ધીમો રાખવાનો એકદમ. જો હવે આપણે થોડીક વાર ઢાંકી દઈશું. ઢાંકી દો એટલે થોડીક વાર ઢાંકીને આપણે ખીચુંને પકાવી લેવાનું સરખું. થોડીક વાર રાખશું, એક બે મિનિટ પછી લઈ લઈએ.
હવે આપણે ઢાંકણું લઈ લઈશું. આપણે હવે મસ્ત મજાનું ખીચું તૈયાર થઈ ગયું. ઉતારવાનું નીચે ગેસ બંધ કરી નાખો, ગેસ બંધ કરી નાખો. જો આપણે ખીચું તૈયાર થઈ ગયું, બહાર કાઢ લો. હા, હવે આપણે ડીશમાં લઈ લઈએ. જો આપણે ડીશમાં લઈ લઈએ, ખીચું તૈયાર આપણું મસ્ત મજાનું. બસ, જો આપણે ખીચું તૈયાર છે, અંદર આપણે મરચું નાખી દઈશું. નાખો મરચું. હા, બસ. હવે આપણે છે ને, બસ બસ, હવે આપણે હા નાખી દો એટલું. હા, બસ. હવે એના ઉપર તેલ નાખો. જે રીતે તીખું ખાતા હોય તે મરચું નાખવાનું. અમે વધારે તીખું ખાઈએ છીએ એટલે થોડું મરચું વધારે નાખ્યું છે. તેલ નાખો એના ઉપર, મરચાં ઉપર નાખવાનું. મરચું નાખીને એના ઉપર નાખો તેલ. જો તૈયાર છે આપણું ખીચું. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.